હાલો મિત્રો, કેમ છો? બાપા સીતારામ, જય રામાપીર. હું છું સવજી લાઠિયા. તો મિત્રો, આજે અમારે જવાનું છે મોખડાજી ગોહિલના આશ્રમમાં, હાલીને જવાનું છે. તો રીનાને પૂછી દઉં, કમ્પ્લીટ છે કે કેમ કે વાર છે? કા રીના,
બોલ.
કેટલી વાર છે?
તૈયાર જ છું.
હે?
તૈયાર જ છું, તમારે વાટે છું.
હા, તો હાલવા માંડી, હાલો.
હાલો.
ત્યાં હાલીને જવાનું છે હો પાછું.
એ તો ખબર જ છે ને, તો હાલો.
હે?
હાલો, તડકો ન થાય તો પાછા વી અવાય.
એમને
તો
તો હાલો. ફાઇનલી મિત્રો, આપણે તો ઘરેથી ભાગ્યા છીએ અત્યારે મોખડાજી ગોહિલના આશ્રમમાં, બરોબર? હાલ એને ઊભી થાલ.
હાલો, પાળું મારી દો.
હા, થાકી ગઈ તું?
તો તો
હે? હાલો, જે આગું છે, હાલો હાલો.
કેટલું હાલવાનું છે?
હજી હાલવાનું છે ઘણી.
કેટલું બધું હાલ્યા આપણે.
હા,
હા.
જો સામે ઓલા ડુંગર ઉપર દેખાય એ મોખડાજી ગોહિલનું મંદિર.
હમ તે તો મેં ભાડું છે, એ તો મેં ભાડું જ છે ને, પણ હાલે હાલે થાકી ગઈ હું તો.
હે? જો હું મોખડાજી ગોહિલનું એક ગીત ગાઉં, બરોબર?
જાઓ.
એવું રૂડું રે રળિયામણું રે ડુંગર ઉપર ધામ છે રે. કેમ?
હા,
ત્યાં બિરાજ મોખડાજી રાજ ગોહિલ શિર તાજ થઈને. કેમ? હવે મળો હાલવા.
એક બે ગીત ગા,
હે મીઠો મીઠો વાયરો ને ફોરમ લેરાય છે, માનવીઓ પગપાળા જાતરાએ જાય છે. ગે બેઠો બેઠો ડુંગરની કોર ગોહિલ શિર તાજ થઈને. એવું રૂડું રળિયામણું રે ડુંગર ઉપર ધામ છે રે. કેમ
મજા આવી ગયો.
ભાઈ, તને આવડે ગાતા?
મને ના આવડતું.
તો હાલો, આમ ધ્યાન રાખો, હાલો.
હાલો,
તું કહેતી ને મને આખ્યાન ગાતા આવડે એમ?
આખ્યાન આખ્યાન ને મોખડા દાદાને શું લેવા દેવા?
હે? આખ્યાન એમ નહીં, આખ્યાન તું કહેતી કે તમે આખ્યાનમાં મને લઈ દો, મારે મારે ગાતા શીખવું છે એમ. તું કહેતી મને આવડે એમ કહેતી ને તું?
આવડે નહીં, આવડે ને
હે? તો ઓલો મિનલ દેવનું તને ગાતા આવડે?
મિનલ ને.
મિનલ દેવનું?
હમ હા.
હે? તો કદાચ હું અજમાડા તો બન્યો
હમ
અને મિનલ દેવનું પાત્ર ગાવાનું આવ્યું હોય તો તું કેમ ગા?
હા, તો ગાઈ નાખું તો.
હાલ ગા, હાલ, તને આવડે ને
આખ્યાન.
આખ્યાનનું? મિનલ દેવનું પાત્ર ગાવાનું હોય તો એ કેમ ગાતું?
હમ
હાલ.
મિનલ દેનું
મિનલ દેવનું.
આજે મારે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય, કહો તમે દિલડાની મને વાત, માર સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
મસ્ત ગાયું હો. હે લે પછી ના આવડતું
પછી પછી તો કાંઈક નહીં, એ તો આખ્યાન વાળા ગાતા હોય તે આપણે ઝીલવાનું હોય ને.
હે? આપણે એ ઝીલવાનું તે તને પહેલાં હું એ જ કહું તું, તને ઝીલતા આવડે કે નહીં એમ, એટલે તને ગૌરાયું મેં.
હા, પછી અજમલ રાજા નો ગાતા હોય.
હે આજ પછી અજમાડા ગાય,
હા, પછી તો
અજમાડા ગાય તે ને. આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે, કહું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એમ અજમડા ગાવાનું હોય તો
હા, પછી અજમલ રાજા કઈ કે તો ખરા.
આ એ તો એ બધું ગાવાનું એ તો અમને આવડતું જ હોય, રોજ અમારે ગાવાનું હોય એટલે.
તો પછી હું
આ તો તું કહેતી હતી કે મને આખીમાં ગાવા લઈ દો, મારે ગાવા આવવું છે એમ. લેડીઝ અત્યારે બધા ગાવા આવે છે એમ, બધે જાય જ છે.
તે આખ્યાન ગાતા બધું આવડે મને, પૂંજારી બોલાવી દો, ભેરવો બોલાવી દો, બધું આવડે. તો
ભેરવો બોલાય તો
આમાં અહીંયા ન બોલાવાય, અહીંયા કોઈક ભેરવો આવશે ને જંગલમાંથી.
હા
આ બધું જંગલ જ છે ભાણ,
હા હા
અહીંયા થોડો ભેરવો બોલાવવાનો હોય.
તે તું અહીંયા આમ ભેરવો બોલે તો હું અહીંયા જંગલમાં ભેરવો આવે
ના મોટો દીપડો આવશે. આમાં કેટલા દી બધા કે બહુ રખડે છે એમ દીપડો આની પાસે.
એમ કાંઈ ભેરવ દાદા નવીરા નથી તે તું બોલાવને આવી જાય
એ કઈ ભેરવો નહીં, ભેરવો દાદા હાચી વાત છે તમારી,
તો એમ કે ભેરવ દાદા કાંઈ નવીરા નથી તો તું બોલાવને આવી જાય એમ.
એ વાત હાચી હો તમે.
તે કોઈ વાતો નહીં ખોટે.
હા,
અને હાલો જો બોર્ડ તો આવી ગયો, હાલો મોકડે જ ગોહેલ.
આ બોર્ડ આવી ગયો ને આ મંદિર સામું બતાવી જો, તો જો ના બોર્ડ આવી ગયું.
હે હવે કાંઈ આગું ના, આ બોર્ડ તો આવી ગયું.
હમ આમાં મંદિર બતાવી માથે જો આમ.
જો હા, ધાર ઉપર મંદિર દેખાય, એ મંદિર મોખડે જ ગોહેલનું.
હમ આની પાસે એટલું મંદિર છે.
હા તો હાલો હવે હાલો પગથિયે તળિયે માથે, બરોબર?
હાલો હાલો, તડકો થઈ ગયો.
તડકો થઈ જાય ને હાલીને આવવાનું તો માનતા કરે, માનતા માનતા કરી તો હાલીને આવવું પડે.
હા, પેલા પગે લાગીને પાણી પી લઈ.
સારું હાલો હાલો ઉતાવળ રાખો ચડવાની, બરોબર?
હવે એટલું હાલીને આવે નવું ચડવાનું.
હા
હમ અહીં માનતા જ ન કરે.
માનતા કરે તો હાલીને પગથિયા ચડવા પડે બધા.
હજી તો કેટલું બધું ચડવાનું બાકી.
તો હવે ક્યાં કેટલું આગું તો
હમ જો તો કેટલું આઘું છે હજી તો,
હવે એટલા પગથિયા છે હવે. હે
હજી ઘણા છે.
કે ઊંસા ઊંસા દેવળ ગોહિલ મોખડા દાદાના ગામના સીમાડામાં બેઠા જીરે. કેમ
તમને સારું આવડે. હું
સુની સુની સીમ માને ઝીણી ઝીણી જાડીયુંમાં વગડામાં તમે બેઠા રે. ઊંસા ઊંસા દેવળ ગોહિલ મોખડાજી દાદાના વગડામાં તમે બેઠા રે. હાલો અમર,
એક પોરો ખાઈ લો,
હવે પોરો શું ખાય?
એક પોરો ખાઈ લો.
હાલો આવી ગયું. એટલા પગીચા છે હવે. હે હવે દાદા પગીચા ના હાલ. હે
થાકી ગઈ હું
હવે પણ દાદા પગીચા ના ને. હે
તોય તે.
હું તો હતી
આમાં એકવાર આપણે રાતે આવે તો શાનો અવાજ આવે?
તે દી અવાજ આવ્યો હતો કાંઈક જનાવર ને.
બે આવ્યા કા ઉનાળામાં અહીંયા જ આવો તો.
હા, કાંઈક જનાવરનો અવાજ આવ્યો થાય તે દી રાતે પણ બાર એક વાગી ગયો ને તે દી.
હા, આપણે ઉનાળો હતો બે આવ્યા.
હા હા
મને એમ કે તમને નથી કેમ, તમને એમ છે હું એને નથી કેવું, એમ થયું હતું ને.
હે હા
મેં કીધું હું કઈ તો એને બીક લાગે.
હાલો હવે હાલો, આગું નથી, હાલો સડો સડો,
કેટલું સડી જતું એમ કે હાલો સડો સડો.
હાલો ઉતાવળ રાખો.
હમ
હા હવે મંદિર તો આવી ગયું.
કાંઈ આમ નામ કાર ના કરો આવી ગયો આવી.
આમાં તું એમ કહેતી કે જુનાગઢનો ડુંગરો સડો, જુનાગઢનો ડુંગરો સડો, કેમ સડો? હે
આપણે એક વાર તો નહોતા ગયા.
હા પણ તું કે જુનાગઢ જાવ આપણે જુનાગઢનો ડુંગરો સડો, આમાં તું હવે આટલા પગથિયા સડવાના છે એના સડી શકતી.
હમ
હવે તું તું જુનાગઢનો ડુંગરો ક્યાં સડી કાલ?
હવે ન સડાય હો, હવે ન સડાય,
હે તો એમ વાત છે તારે.
હવે આપણે ન સડાય. હા
લ્યો પગી જા.
હમ
જય મોખડાજી ગોહિલ, જય મોખડાજી દાદા.
જો મિત્રો, આ છે ડુંગર ઉપર મોખડાજી ગોહિલનું મંદિર. અહીંયા અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને આ તો મંદિરની આજુબાજુમાં તળાવનો નજારો. ડુંગરની ઉપર છે મોખડાજી ગોહિલનું મંદિર. અને આ બાજુમાં તો ભાઈ સાયા ગામ છે, મોરસન ગામ છે, બાજુ અમારે લાખણકા છે, થળસર છે, ખદરપર છે. એટલા ગામનો સીમાડો અહીં ભેગો થાય. અને જો ઉપર ડુંગરની ઉપર આવી વ્યવસ્થા કરેલી છે. જુઓ, ડુંગર ઉપર આવી બધી બેઠકની વ્યવસ્થા કરેલી છે. અલંગના શીપ દેખાય એમ. હે, એ તો બહુ આગું પડે. હે, ધુમ્મસ એટલે દેખાય ને આગળ, તો આમ ઝૂમ કરીએ તોય ન દેખાય, આગું પડે એ.
હમ હમ
તો હાલો મિત્રો, અમે તો દર્શન કરીએ ને હવે અહીંયા બેઠા છીએ બાકડે. થાકી ગયા કા?
તો પાણી પીવું
થાકી ગયા ને? પાણી પી લે. કા હોવા પગથિયા પૂરા નહીં હોય ત્યાં થાકી ગઈ તું.
હો તો હશે હો, હો તો હોય.
હે, તો જુનાગઢના ડુંગરાના કેટલા છે?
નવ હજાર નવસો નવ્વાણું.
નવ હજાર નવસો નવ્વાણું એમ કે બધા.
હા, હવે વધી જાય
તો એ તો તું સડી જ ન હોય ને? હે,
આપણી નથી.
તો હાલો મિત્રો, ઘડીક પોરો ખાઈ લઈને પછી ભાગીએ કા?
હમ
ગાડી કોકને બોલાવી દો ને કે હાલીને હું ઘરે.
હા, ના ના, કોકને ફોન કરો.
હા, તે કાંઈ વાંધો ના. હાલો, આપણે ઘડીક પોરો ખાય ને પછી કોકની ગાડી બોલાવી લઉં, પછી ગાડી લઈને હવે હાલીને ના આવું ને. સારું હાલો.